તો મિત્રો, આંકડાશાસ્ત્ર તમને એકદમ ઇઝી ચેપ્ટર લાગે છે. શું હકીકતમાં એકદમ ઇઝી છે? ના મુન્ના ના. આંકડાશાસ્ત્રમાં વધારે માર્ક્સ તો છે, પણ એની સાથે સાથે અમુક બે કે ત્રણ દાખલા, બે દાખલા એવા પૂછાય છે કે જેની અંદર ખૂટતી આવૃત્તિ હોય છે. અને એવા જ એક ખૂટતી આવૃત્તિ, એ પણ ખાલી મધ્યસ્થમાં નહીં, મધ્યકમાં બી હોય, મધ્યકમાં એક ખૂટતી બી હોય, બે ખૂટતી બી હોય, બહુલકમાં બી હોય અને મધ્યસ્થમાં બી હોય. હા, એક ખૂટતી અને બે ખૂટતી મધ્યકમાં તમને જોવા મળશે. ચોપડીમાં કદાચ એનો કોઈ દાખલો ના મળે મધ્યકમાં બે ખૂટતી આવૃત્તિનો, પરંતુ બોર્ડમાં પૂછેલો છે. માર્ચ 2017માં અને ઓગસ્ટ 2020ની એક્ઝામમાં આ જે દાખલો છે, જે અત્યારે હું ગણાવીશ, એ પૂછાયેલો છે, જેમાં મધ્યકમાં છે બે ખૂટતી આવૃત્તિ. એટલે મિત્રો, ધ્યાનથી જોઈ લેજો, તમને ચેપ્ટર આખું કવર કરીને એના પૂરા માર્ક્સ મેળવવા હોય ને તો આ ખૂટતી આવૃત્તિવાળા દાખલા તમને આવડવા જ જોઈએ, બરાબર ને? એવું ઓવર કોન્ફિડન્સમાં નહીં જવાનું કે આપણે ચોપડીના દાખલા ગણી લીધા એટલે આખું ચેપ્ટર થઈ ગયું છે. કે આ લોકોનું સિસ્ટમ છે, સરળ ચેપ્ટરમાંથી અઘરું પૂછે છે અને અઘરું ચેપ્ટરમાંથી સરળ પૂછે છે. Let's begin. તો આપણી પાસે એક દાખલો તમારી સમક્ષ દેખાઈ રહ્યો છે, જેમાં આપણને આપ્યું છે કે ભાઈ આ વર્ગ છે અને આવૃત્તિ છે, જેમાં બે સ્થાને ડેશ છે. એનો મતલબ અહીંયા બે સ્થાને આપણને ખૂટતી આવૃત્તિ છે. મધ્યકની કિંમત આપી છે 22.12 અને અવલોકન આપ્યા છે 125. તો હવે દાખલો આપણે સ્ટાર્ટ કઈ રીતે કરીશું, ધ્યાનથી જોજો. પહેલાં તો સૌથી પહેલાં જે ખૂટતી આવૃત્તિ છે એને આપણે ધારી લઈએ. તમે કદાચ ચોપડીવાળો F1 અને F2 બી લખીને આપે અને ના લખીને આપે તો આપણે લખી દેવાનું અહીંયા જે પહેલી ખૂટતી આવૃત્તિ છે એના સ્થાને લખી દેવાનું F1, બીજી ખૂટતી આવૃત્તિ એના સ્થાને લખી લેવાનું F2. Okay, પાંચ ખાના ઓલરેડી પાડેલા છે. મધ્યકમાં હંમેશા પાંચ ખાના પડે છે, જે વિચલનની રીત છે, એટલે એનો આપણે ઉપયોગ કરીશું. અને બે માહિતી આપણને આપી છે, એક મધ્યક અને એક અવલોકન. અવલોકન એટલે પ્રાપ્તાંકોનો સરવાળો, એટલે આ બધાનો સરવાળો. ઓકે, તો સૌથી પહેલાં હું તમને ખાના પૂરા કરી દઉં છું. તો let's begin. આપણે ત્રીજો જે ખાનો હોય છે એ હોય છે મધ્ય કિંમતનો, XI. અને કઈ રીતે શોધવાની છે આવૃત્તિ? આ બંનેનો સરવાળો કરવાનો, એના અડધા કરવાના. તો 0 અને 4, 4નો સરવાળો કરવાનું, બરાબર ને? મધ્ય કિંમતમાં પહેલાં જે વર્ગ છે આ બંનેનો સરવાળો કરવાનો, એના અડધા કરવાનો. 0 અને 4, 4ના અડધા 2, 5 ને 9 14, 14ના અડધા 7, 10 ને 14 24, 24ના અડધા 12. મતલબ 5 5 વધે છે, આ સતત 5 5 વધે છે. આપણને પેલામાં સતતમાં ફેરવવાની જરૂર નથી આમાં, તો બી 5 5 વધારી દઈએ. 17, 22, ચેક બી કરતા રહેજો. વચ્ચેની સંખ્યા 27, 32, 37 અને 42. ઓકે, હવે અહીંયા ખાસ વસ્તુ ધ્યાન રાખવાનું કે જે ખૂટતી આવૃત્તિ હોય ને ભાઈ, આ ધારો કે અહીંયા ખૂટતી આવૃત્તિ છે, ગોલ ગોલ પાની ખૂટતી આવૃત્તિ આની, અને આ બીજી ખૂટતી આવૃત્તિ છે. ઓકે, આ બંને ઉપર નજર રાખવાની છે. તો આની જે પહેલી ખૂટતી આવૃત્તિ છે ને, એની સામે આપણે જે યુઆઈની રીત કરીએ છીએ, વિચલનની રીત, એનો આપણે 0 લઈ લેવાનું છે. એટલે આ જે છે આપણો યે વાલા સતરા પે ખતરા, એ છે આપણો એ. આ શું છે ભાઈ? એ. માર્ક ભરવું પડશે. તો એ જે આવી જાય છે એ વચ્ચોવચ્ચ ધારવાનું નહીં. એ હંમેશા જ્યારે ખૂટતી આવૃત્તિનો દાખલો હોય તો પહેલી ખૂટતી આવૃત્તિની સામે જ ધારવાનું, જેથી દાખલો આપણને ઇઝી પડે. તો એની સામે તમને ખબર છે આપણે 0 લખીએ છીએ, પછી -1, -2, -3, જેવી રીતે સંખ્યા રેખા 1 2 કા 4, 4 2 કા 1, my name is Lakhan. Okay, તો આટલું થઈ ગયું છે. હવે પાંચમો જે ખાનો આવશે એ આવશે આપણો FI અને યુઆઈનો. FI અને યુઆઈ મતલબ આવૃત્તિ એ જ છે FI અને યુઆઈ, આ બંનેનો ગુણાકાર 3 તરી 9, 8 દુ 16, 12 એકા 12, F1 0 આ 0 આ, 35 એકા 35, 21 દુ 42, F1 ત્રીજા 3 F2, 6 ચોક 24 અને 2 પંજા 10. હવે જો F1 તો આપણો નીકળી ગયો, ખાલી F2 રહી ગયો છે, એને આપણે ધ્યાનમાં રાખીશું. ધ્યાન દેજો, જો થોડુંક નીચે ભેગું થઈ ગયું, વાંધો નહીં. હવે આ બધાનો સરવાળો કરીશું, માઇનસવાળાનું કેટલું થાય છે અને આ પ્લસવાળાનો સરવાળો કરીશું, જેમાં 3 F2 નહીં લઈશું. તો માઇનસવાળાનો સરવાળો કરીએ આપણે, 9 ને 16 25 અને 12 37, તો માઇનસ 37 અને પ્લસવાળાનો સરવાળો કરીએ 5 ને 2, આમાં 3 F2 છે ને ભાઈ, આ નથી લેવાના સરવાળામાં, એને આપણે છેલ્લે મૂકી દઈશું આમને આમ. પહેલાં પ્લસવાળા જોઈએ, 5 ને 2 7, 7 ને 4 11નો એકડો વધી 1, 4 ને 4 8 ને 2 10 ને 2 11, 3 કે 3 એકા આવી ગયા છે ભાઈ, પ્લસ 3 F2 જેને આપણે બાજુમાં લખી દઈશું. ઓકે, હવે આપણે શું કામ કરીશું ભાઈ, અહીંયા 111 આ સિગ્મા FI UI છે, બરાબર ને? સિગ્મા FI UI એટલે સરવાળો. હું અહીંયા બધાની કિંમત લખી દઉં તમને સરળતા રહે. ઓકે, અહીંયા સાદુરૂપી બી આપી દઈશું અને કિંમત બી લખી દઉં. મધ્યક તો છે જ આપણી પાસે, અવલોકન ટોટલ છે 125 અને આ બધાનો બી સરવાળો કરી લઈશું. પહેલાં આનો પતાવી દઈએ. 111માંથી 37 બાદ કરી દો, માઇનસવાળા 3 F2 તો એમને એમ રહેશે. તો આપણો જે આવશે કિંમત એ કેટલી આવશે ભાઈ? 11માંથી 7 ગયા, 11માંથી 7 ગયા 4, પ્લસ 3F2, આમને એમ લખો, નીચે દેખાય તમને? અરે ભૈયા દિખતા હે કે નહીં? ભૈયા નહીં દિખતા તો ચલેગા, ઉપર લખેંગા. અરે ભૈયા ઉપર लिखेगा કે નીચે કરેંગા? અવલોકનો પરથી મિત્રો આપણને હવે આપણે મિત્રો હવે અવલોકનોનો ઉપયોગ કરીશું આપણે જે પ્રાપ્તાંકોનો, જેનો આપણને ટોટલ 125 આપ્યા છે અને એનો આનો સરવાળો કરીશું તો 125 નહીં આવશે, કેમ કે આમાં F1 અને F2 આપણે શોધવાના છે, તેનાથી ઓછું આવશે, પણ આપણને આ બધાનો સરવાળો કરવાનો છે. 3 ને 8 11, 11 ને 12 23, 23 ને 35 58, 58 ને 21 79 ને 6 85 ને 87 87, 87 વત્તા F1 plus F2 બરાબર 125. 125 ક્યાંથી લાયા? ટોટલ અવલોકનો 125 આપ્યા છે. હવે 87ને સામે લઈ જાઓ તો ભાઈ બાદ કર દો, F1 plus F2 બરાબર 125 માઇનસ 87. એટલે કે આપણને F1 F2નો સરવાળો ખબર હશે તો આપણને છેલ્લે બીજી કિંમત મળી જશે. તો ભાઈ 125માંથી 87 જાઓ, કેટલા વધશે? હા, બરાબર 38. તો આ એક આપણને કામમાં આવે એવી વસ્તુ છે, પછી ઉપયોગ કરીશું. ઓકે, હવે આપણે દાખલાને સ્ટાર્ટ કરીશું, મતલબ એક્સ બારનું સૂત્ર લગાવીશું. સૂત્ર ખબર છે ને મિત્રો તમને? અરે ભાઈ મેરે ભાઈ, સૂત્ર ભૂલ મત જાના, આંકડાશાસ્ત્ર જતું રહેશે. એક્સ બાર બરાબર એ પ્લસ સિગ્મા, સિગ્મા એટલે સરવાળો, FI UI sigma FI સરવાળો ગુણ્યા એચ વર્ગ લંબાઈ. બધાની કિંમત મૂકીએ ભાઈ. એક્સ બારની કિંમત શું છે ભાઈ મેરે ભાઈ? 22.12. અહીંયા મૂકીશું 22.12. એની કિંમત ધારેલો મધ્યક 17. ઓકે, સરવાળો આ રહ્યો 74 પ્લસ 3F2, 74 plus 3F2. નીચે એફઆઈ સિગ્મા એફઆઈ એટલે અવલોકનનો સરવાળો 125, એને એન બી કહી શકો છો તમે, ગુણ્યા એચ જે છે 5. એચ એટલે વર્ગ લંબાઈ, તમને ખબર જ છે. અને ઉડાડ દો પહેલાં તો આને પતાવી દો. 25 પંજા 125, આનો ખેલ ખલાસ, એટલે એ પતી જાય. અને 17ને આ બાજુ લાવવાનો, આની બાજુમાં, બાજુનો બાજુમાં લાવવાનું. 22.12 માઇનસ 17, 17ને આમાંથી બાદ કરવાનું છે, 17 બરોબર લખાય. વધીશું 74 3F2 છેદમાં 25. હવે ધ્યાનથી જોજો મિત્રો, 22.12માંથી 17 જશે તો 22.12માંથી 17 જશે એટલે પોઈન્ટ આમાં છે, આમાં નથી, તો આમાં ખાલી 22માંથી 17 બાદ કરી દો એટલે 5 વધ્યા, 5.12. અહીંયા હું લખું છું 5.12 અને પોઈન્ટ છે એને હું હટાવું તો નીચે કેટલા આવી જશે? 100. 74 પ્લસ 3F2 છેદમાં 25. ધ્યાનથી જોજો, 25ને ઉપર લાવવાના છે આપણે, તો 25 ચોક 100 કપાઈ જશે. હું ડાયરેક્ટ અહીંયા જ કાપી દઉં છું. 25 ચોક 100, 25 ઉપર આવશે ગુણાકારમાં, પછી કપાઈ જશે ડાયરેક્ટ બી 4. આ 4 વડે આને કાપી દો, 4 વડે ભાગી દો, 4નો ઘડીએ બોલો, 4 1 4, 1 વધી 11 થયા, 11 થયા ને ભાઈ, 4 દુ 8, 3 વધ્યા 32, 4 અઠા 32, 128 થયા. તો વધી શું ભાઈ? 128 પ્લસ 74 વત્તા 3F2. હવે આ 74ને આ બાજુ લાવો એટલે આપણું કામ થઈ જશે. કહા ગયા 74ને આ બાજુ લાવો, 128 માઇનસ 74 બરાબર 3F2. 128માંથી 74 ગયા ભાઈ, 4 વધ્યા, 12માંથી 5 7 ગયા 5, 54. ઓકે, અને આ 3ને નીચે લઈ દો તો અહીંયા વધશે F2. જો 74 બાદ કર્યા, 3 ભાગાકારમાં આવી ગયા, 18 તરી 54, તો F2 બરાબર આવશે ભાઈ આપણો 18. એક હીરો મળી ગયો છે 18. બે હીરોનો દાખલો છે. એક હીરોની કિંમત આવી ગઈ છે 18 અને બીજા હીરોની અંદર આપણે મૂકી દો. આ બંને હીરોનો સરવાળો છે F1 plus S2 બરાબર 38. તો અહીંયા મૂકો, આની અંદર જ મૂકી દો ભાઈ, 18 F1 plus 18 બરાબર 38. તો F1 બરાબર 38 માઇનસ 18, તો F1 બરાબર 20. ઓકે, આને આપણે અહીંયા ભાગલા પાડી દઈએ, તમને અલગથી દેખાઈ આવે. તો એક ખૂટતી આવૃત્તિ આવી ગઈ છે 20 અને બીજી આવી ગઈ છે 18. મિત્રો દાખલો બહુ કામનો છે, તમને ખ્યાલ આવી ગયો હશે આશા રાખું છું મિત્રો. અને આવા બીજા દાખલા બી તમને મળતા રહેશે. તમારે ખાલી એક જ કામ કરવાનું છે, લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું. ચેનલ પર ના હોય તો સબસ્ક્રાઈબ કરો અને લાઇકનું બટન જરૂર દબાવજો, તમને તમારા કામના વિડીયો મળતા રહેશે. તૈયારી કરો, આગળ વધો. શુભ.